જોતાં જ ખ્યાલ આવી જાય કેટલા સરસ ખસ્તા બને છે samosa. તમે જુઓ તો ચીઝ, પનીર, પછી કોર્ન samosa હોય છે, દાળમાંથી પણ બનાવવામાં આવે છે અને મોસ્ટ ફેવરેટ એવા બધાના Aloo samosa હોય છે. તો એક નવા સ્ટફિંગ સાથે ચાલો આ જોઈ લઈએ મિની samosa ની રેસીપી. તો જુઓ, આપણે samosa ઓથેન્ટિક રેસીપી જોઈએ ને તો મેંદામાંથી જ બને છે, કેમ કે એમાં જ એનો સ્વાદ બેસ્ટ આવતો હોય છે. તો બે કપ પ્રમાણે મેંદો લઈ લેશું. મેંદાની બદલે તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો. તો તમને પોઈન્ટ આપું છું પહેલો કે samosa પરફેક્ટ બનાવવા હોય ને તો આ ખાસ રીત જોઈ લેજો. તો પહેલાં છે ને તેને આપણે ચાળી લેવો ખૂબ જરૂરી છે અને ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી અજમા ઉમેરી દઈએ, અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું છે. અને હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, તમે કોઈ પણ પ્રકારના samosa બનાવો, હુંફાળું ગરમ ઘી જ ઉમેરજો. તેલથી કે પછી બટરથી તેનો ટેસ્ટ પરફેક્ટ લાગશે નહીં. તો ઘી ઉમેરો ને તો તેનાથી ખસ્તા બને છે. ખસ્તા એટલે કેવા કે મોઢામાં બિલકુલ વાગે નહીં, કડક હોવા છતાંય. હવે જુઓ, બરોબર છે ને, મોણ આપ્યા પછી મુઠ્ઠી નથી બંધાતી, જો છૂટી જાય છે. તો ફરીથી આપણે થોડું ઘી ઉમેર્યું છે, એટલે બધું જ અહીંયા વન ફોર કપ જેટલું જોવાઈ ગયું છે ઘીને. તો આ રીતે આપણે ચેક કરવાનું છે કે તમે જ્યારે ઘી ઉમેરો ને ત્યારે જો આવી પરફેક્ટ મુઠ્ઠી વળે ને તો જ તમારું મોણ બરોબર છે એવું સમજવાનું છે. જો એકદમ સરસ મુઠ્ઠી વળે છે અને આપણે ભાંગીએ ને ત્યારે જ ભાંગે છે, તો આ પરફેક્ટ મોણ છે. આ રીતે ખાસ ચેક કરજો, એટલે samosa નું રિઝલ્ટ છે ને બહાર તમે જે samosa ખાઓ છો ને એવું જ ઘરે આવી જવાનું છે. તો ટાઈટ મુઠ્ઠી હોવી જોઈએ, એ ખાસ ધ્યાન રાખજો. હવે આપણે પાણી લેવાનું છે, તો પાણી નોર્મલ જ લીધું છે અને એક કપ જેટલું પાણી છે. થોડું થોડું હંમેશા ઉમેરતા જઈએ અને લોટ બાંધતા જઈએ. અહીં ખાસ ધ્યાન રાખવાનું કે લોટને છે ને એકદમ ગૂંથી ગૂંથીને, એટલે કે મસળી મસળીને નહીં બાંધવાનું, હળવા હળવા હાથે હંમેશા બાંધવું, એને ઓવર મિક્સ નહીં કરવાનું, બધું ભેગું જ કરવાનું છે ખાલી. કેમ કે જો તમારો લોટ પરફેક્ટ બંધાયો હશે ને તો તમે કોઈ પણ પ્રકારના samosa એટલા સરસ બનાવી લેવાના છો. તો લોટ બંધાઈ ગયો છે અને તેનું ટેક્સચર જો આ રીતે છે ને સોફ્ટ અને થોડું કઠણ એવું હોવું જોઈએ, એટલે કે રોટલી જેવું ઢીલું બાંધવાનું નથી, વાતનું ધ્યાન રાખશો. અને ત્યાર પછી હંમેશા તેને ભીના કપડાથી ઢાંકીને રાખો, જેથી તે વધારે કઠણ ન થાય. કેમ કે આપણને ખબર હોય મેંદો કેવો થતો જાય, કઠણ થતો જાય. અને જુઓ, પોણા કપ જેટલા પાણીની જરૂર પડી છે. ત્યાર પછી આપણે અહીં લેવાના છે લીલવાના દાણા. તો તુવેર દાણા લઈ લેવાના છે, સાથે જ આપણે તેમાં ઉમેરી દઈશું આદુની સ્લાઇસ. એક મોટો ટુકડો હતો તેને મેં સ્લાઇસ કરી ઉમેરી છે. એક તીખું મરચું ઉમેરી દઈએ, તમે તીખાશ ખાતા હોય એ પ્રમાણે ઉમેરી શકો. વગર પાણીએ જ આપણે તેને અપોઝિટ સાઈડ બટર, એટલે કે ચાલુ બંધ ચાલુ બંધ કરીને તેને કોર્સ ગ્રાઇન્ડ કરેલું છે. તમે ચોપરમાં પણ કરી શકો. ખાસ તેને આ રીતે દરદરું જ રાખવાનું છે, પેસ્ટ ન થઈ જાય. પછી અડધા કપ પ્રમાણે વટાણાને ફરીથી મિક્સર જારમાં ઉમેરી તેને પણ આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરી ક્રોસ ગ્રાઇન્ડ જ કરવાના છે, એટલે કે બરછટ રાખવાના છે. ત્યાર પછી આપણે એક બીજો મસાલો કરી લઈએ. તો ગાંઠિયા છે વન થર્ડ કપ પ્રમાણે, તેને મિક્સર જારમાં ઉમેરશું. દસ જેટલા કાજુ, બે તજના ટુકડા છે, વરિયાળી બે ચમચી છે અને સૂકા ધાણા છે એ એક ટેબલ સ્પૂન જેટલા છે. સાથે એક ટેબલ સ્પૂન પ્રમાણે ખાંડ લેવાની છે, આમચૂર પાવડર એક ટેબલ સ્પૂન છે, સાથે એક ચમચી લેવાનો છે ગરમ મસાલો. અને આપણે તેને દળીને સાઈડમાં રાખી દેવાનું છે. એક જાડા તળિયાવાળા વાસણમાં ત્રણ ટેબલ સ્પૂન શીંગ તેલ ગરમ કરીશું. એક ચમચી તેલ ગરમ થતાં જીરું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર ઉમેરી દઈએ. સાથે જ બે ટેબલ સ્પૂન પ્રમાણે સફેદ તલ ઉમેરવાના છે અને આ તલને થોડીવાર માટે શેકી લેવાના છે તેલની અંદર મસાલા સાથે. તો થોડીવાર માટે શેકાઈ જાય ત્યાર પછી આપણે જે વટાણા અને તુવેરને ગ્રાઇન્ડ કર્યા હતા તેને અંદર ઉમેરી દેવાના છે અને આપણે તેને શેકતા જવાના છે. બહુ સરસ આ સ્ટફિંગ બને છે. ખાસ કરીને સ્ટફિંગની પ્રોસેસ તમે સમજી લો ને એટલે આ samosa એટલા સરસ ટેસ્ટી બનતા હોય છે. તો બે મિનિટ માટે મેં મસાલાની સાથે તેલમાં જ એને શેકી લીધા છે. આવું કરવાથી છે ને તેનો કાચો ટેસ્ટ તો દૂર થશે પણ ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. ત્યાર પછી આપણે વન ફોર કપ પ્રમાણે હુંફાળું ગરમ પાણી ઉમેરીએ, અડધી ચમચી પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે અને ફરીથી બે મિનિટ માટે શેકવાના છે. તો અહીં મેં તમને બે બે મિનિટ એટલા માટે કીધું છે કે એને આપણે ઓવરકુક કરવાની જરૂર જ નહીં પડે, તો એ હું તમને લાસ્ટમાં સમજાવીશ. તો આ રીતે બબે મિનિટ માટે આપણે તેને અંતરે શેકતું જવાનું છે. તો બે મિનિટ થઈ જાય અને ત્યાર પછી આપણે જે મસાલો પીસ્યો હતો ગાંઠિયા સાથે એ ઉમેરી દઈએ અને થોડુંક મને મોડું લાગે છે એટલે અડધી ચમચી હું ફરીથી મીઠું ઉમેરું છું. આ રીતે તમારે ટેસ્ટ કરી જોવાનો, મીઠું ઓછું લાગે તો ચોક્કસ ઉમેરી દેવાનું. હવે ફ્રેન્ડ્સ, અહીં છે ને મેં સ્ટીલનું વાસણ લીધું છે. તમે નોનસ્ટિક પેનનો પણ ઉપયોગ કરી શકો છો, કેમ કે હું બહુ ઓછા વાપરતી હોઉં છું નોનસ્ટિક વાસણ. તમે ખાસ કરીને મારી રેસીપી જોતા હશો તો તમને ખ્યાલ જ હશે. તો થોડુંક સ્ટીલનું વાસણ હોય એટલે થોડુંક તળિયે ચોટે, પરંતુ આપણને અહીં નોનસ્ટિક વાસણ કરતાં એ બેટર છે વાપરવું એની કરતાં. તો વન થર્ડ કપ પ્રમાણે ટોપરાનું સૂકું છીણ ઉમેરીએ અને બે ટેબલ સ્પૂન પ્રમાણે દળેલી ખાંડ. તમારે અહીં ટેસ્ટ કરી જોવાનો છે. ફરીથી હું તમને રિક્વેસ્ટ કરું છું કે તમને થોડુંક ગળાશ ઓછી લાગે તો તમે નાખી શકો છો. મને ઓછી લાગી એટલે મેં નાખી દીધું છે. મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી હતી અને હવે એકદમ છૂટું થઈ ગયું છે, ઠંડુ થઈ ગયું છે. ત્યાર પછી આપણે જુઓ અહીં લીલા ધાણા ઉમેરી દીધા છે. હવે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને જુઓ ઠંડુ થઈ જતાં એકદમ છૂટું છૂટું પણ થઈ ગયું છે અને એવું નથી કે એકદમ ડ્રાય થઈ ગયું છે. જુઓ, કેમ કે આપણે એને બહુ શેક્યું જ નથી, બે મિનિટ જ શેક્યું છે. ટોટલી આપણે છ મિનિટ જ તેને આપી છે એટલે બાઇન્ડિંગ પણ પરફેક્ટ છે. હવે સાઈડમાં જોઈ શકાય છે કે લોટ છે એ એકદમ સરસ ભીના કપડાને લીધે એમાં કૂણપ આવી ગઈ છે, કેમ કે જે તેમાં પાણી હતું એ બધું લોટે શોષીને એકદમ નરમ બની ગયો છે. તો આ રીતે લોટનું ટેક્સચર આપણે લાવવાનું છે. ત્યારે જુઓ, હું નાના samosa બનાવું છું એટલે મેં નાનું લુવું લીધું છે. હવે તેને વણવાનું છે. તો પતલું ન વણતા તેને કિનારેથી અને આખું થોડુંક જાડું રહે એવી રીતે વણવાનું છે. પછી આપણે સરખા એવા બે ભાગ કરી લેવાના છે અને તેને જે બધી કિનારીએ છે ફરતી ફરતી ત્યાં આપણે પાણી એપ્લાય કરવાનું છે, એટલે કે પાણી લગાવવાનું છે. આવું કરવાથી સમોસું ખુલી નહીં જાય. પછી જો આ રીતે તેને પેક કરો, બંને છેડા લઈને એકબીજાની ઉપર રહે એવી રીતે સેજ ભાર આપો એટલે બંને છેડા ચોંટી જશે અને કોન જેવો શેપ આવી જશે. ત્યાર પછી અંદર સ્ટફિંગ ભરવું. ભરતી વખતે ધ્યાન રાખો કે તેની કિનારીએથી તે નીચે રહેવું જોઈએ, એટલે કે ચોટે નહીં.
ત્યાર પછી જુઓ, તે એક ચીપટી લેવાની છે અને ત્યાર પછી જે ભાગથી તમે જોઈન્ટ કર્યું છે ત્યાં તેને સહેજ પ્રેસ કરો અને બધા જે બોર્ડરનો ભાગ છે તેને બધાને એકબીજા સાથે ચિપકાવી દો, એટલે સરસ એવું સમોસું છે એ ફોલ્ડ થઈ જશે. જો જે ભાગથી પેક કર્યું છે તેની સામેની જ બાજુએ એક ચીપટી લ્યો અને ત્યાર પછી સ્ટફિંગને સહેજ દબાવીને અંદર બાજુ ધક્કો મારીને બધી કિનારીઓને આ રીતે ફોલ્ડ કરી લ્યો. આવું કરવાથી સમોસું છે એકદમ સરસ વળી જશે. અને ત્યાર પછી નીચે થોડીક જગ્યા રહેવી જોઈએ, આપણે ફોલ્ડ કરીએ ત્યારે એ વાતનું ધ્યાન રાખજો, જેથી samosa તળો ત્યારે તે તેલમાં ખુલી ન જાય. અને તેલનું તાપમાન એકદમ ધીમું હોવું જોઈએ કે જેથી samosa છે એ તમારા એકદમ મસ્ત ખસ્તા બને. બબલ્સ ઉપર દેખાય એટલે કે પરપોટા દેખાય તો તમારા samosa બરોબર તળાયેલા નથી. જ્યારે samosa પોતાની જાતે ઉપર આવે ત્યારે તેને ઝારાની મદદથી એક બીજી બાજુએ પલટાવી લેવાના છે થોડી વાર માટે. લાસ્ટમાં જ્યારે તળાયેલ જવા આવે ત્યારે તમે થોડુંક એવો ફાસ્ટ કરીને તેને તમે બ્રાઉન કલર આપી શકો છો. એક બેચ તળાતા કમસે કમ આઠથી નવ મિનિટ જેટલો ટાઈમ લાગે છે અને બહુ જ ટેસ્ટી બને છે. હું તમને કહી નથી શકતી કે કેટલા સ્વાદમાં મસ્ત બને છે. અને જોઈ શકાય છે કલર પણ સરસ છે, ખસ્તા પણ એટલા સરસ છે. મેં એવા ઘણા કચોરીની પણ એટલી સરસ રેસીપી મૂકી છે, એક બિહારી સમોસાની પણ રેસીપી એટલી પરફેક્ટ મૂકી છે. આ બધી લિંક હું છે ને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકીશ, તમે ત્યાં ચેક કરી જોજો. એકવાર પ્રિફર કરું છું કે મસ્ટ ટ્રાય કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.